નાનકડી વાર્તા. વાર્તાનું નામ છે સમય સૂચકતા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એક ગામ હતું, ત્યાં એક તળાવ હતું. તળાવ ખૂબ ઊંડું હતું અને એનું પાણી એમ કે શાંત હતું ને તળાવમાં એમ કે માછલીઓ ઘણી બધી રહેતી. પણ એમાં ત્રણ માછલીઓ જે હતી તે સખીઓ હતી. તે એમ કે એકબીજા જોડે વાતો કરતી અને ઘણી બધી મિત્રતા હતી. પણ ત્રણેય માછલીઓના વિચારો અલગ અલગ હતા. એક માછલીનું નામ સતર્કતા હતું. એ એમ કે બહુ જ દૂરનું વિચારતી હતી અને એનો રસ્તો કરી લેતી હતી. બીજીનું નામ હતું સમિતિ. એમ કે એ કામ આવે ત્યારે, એમ કે જ્યારે જરૂર પડે ત્યારે વિચારી અને રસ્તો કરી લેતી. ત્યારે ત્રીજી હતી એ જિદ્દી હતી. તે કોઈનું સાંભળતી નહોતી અને એ એની ધૂનમાં જ રહેતી અને કોઈનું માનતી નહોતી. એક દિવસ એમ કે સતર્ક જે હતી એણે જોયું કે તળાવના કિનારે કોઈક માછીમારો એમ કે ફરી રહ્યા છે. તો એણે તરત આવી અને એની જે સહેલી હતી સમર્થી અને જીદ્દી, એને વાત કરી કે માછીમારો એમ કે તળાવના કિનારે હતા એ મેં જોયા છે. તો એમ કે આપણે સતર્ક થઈ જવું પડશે અને આપણે એમ આ જગ્યા એમ કે આપણા તળાવ છોડીને બીજે જતા રહીએ, એમ કે સાવચેતી એમ કે વાપરીએ અને એમ કે સલામત જગ્યાએ પહોંચી જઈએ. ત્યારે જે સમર્થી હતી એણે કહ્યું કે હું એમ કે જોઈ લઈશ, જ્યારે આવશે ત્યારે એમ કે જોઈ લઈશ. અને સિદ્ધિએ કહ્યું કે આપણું તળાવ છે, આપણે કાંઈ છોડીને જવાય નહીં. આવી એમ કે વાત કરી અને પછી જ્યારે ત્યાં અને પછી રાત્રે સતર્ક જે હતી, જે સતર્કતા હતી માછલી, એ તો એમ કે તળાવ છોડીને અને બીજી જગ્યાએ જવા માટે રવાના થઈ ગઈ. અને જ્યારે બીજી સવાર પડી અને ત્યારે માછીમારો પોતાની જાળ લઈને આવી ગયા અને જાળમાં આ બંને માછલીઓ ફસાવાની તૈયારી હતી. ત્યારે જે સમર્થી હતી, જે માછલી જે એમ કે સમય સૂચકતા વાપરતી હતી, એ એમ કે જ્યારે મરી ગઈ હોય એવું એમ કે ઊંધી થઈ ગઈ અને પીઠના બળે એમ કે તરવા લાગી. એટલે જે માછીમારના હાથમાં આવી તો એણે એવું વિચાર્યું કે આ માછલી તો મરી ગઈ છે, કશા કામની નથી, એમ કરી અને માછલીને છોડી દીધી. એટલે જે છોડી દીધી એવી તરત જ પેલી જે સમર્થી હતી એ એમ કે તરવા લાગી અને એનો રસ્તો એણે કરી લીધો. પણ જ્યારે પેલી જિદ્દી હતી એ તો જાળમાં ફસાઈ ગઈ અને મરી ગઈ. એટલે કહેવાનો સાર એ છે કે જે મુસીબતને પહેલેથી જાણે છે તે બચી શકે છે અને જે સ્થિતિને સમજીને નિર્ણય લે એ રસ્તો નીકાળી દે છે.